Indian Institute of Chartered Accountants of ઇન્ડિયાએ CA ફાઇનલ અને ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કર્યું. દેશમાં CA ફાઇનલનું 19.88 ટકાની સામે અમદાવાદનું પરિણામ 20.22% આવ્યું. અમદાવાદના 900માંથી 182 વિદ્યાર્થીઓ પાસ થયા છે પરીક્ષામાંથી. અમદાવાદના 3 વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્કમાં સ્થાન મેળવ્યું છે. ઓલ ઇન્ડિયા રેન્કમાં અક્ષા મેમણે 7 અને શુભમ મખેચાએ 36 રેન્ક મેળવ્યો છે, જ્યારે ધ્રુવાંગ શાહનો ઓલ ઇન્ડિયા રેન્ક 39મો આવ્યો છે. CA ઇન્ટરમીડિયેટમાં દેશના 18.42% પરિણામ સામે અમદાવાદનું 16.22% પરિણામ આવ્યું, જેમાં અમદાવાદની સામાન્ય પરિવારની ધર્મિષ્ઠા પ્રજાપતિએ CA ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કરી. ધર્મિષ્ઠા પ્રજાપતિના પિતા છૂટક મજૂરી કરી અને માતા કચરા પોતું કરી ગુજરાન ચલાવે છે. તેમ છતાં દીકરીને ભણાવતા ધર્મિષ્ઠા પ્રજાપતિએ ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કરી પરિવારને આ પરિણામ આપ્યું છે.
ફેમિલી તરફથી બહુ જ સારો સપોર્ટ હતો. મેં 6 મહિના વચ્ચે થોડા ઇશ્યુઝને કારણે બ્રેક લીધેલો હતો. ફેમિલીનો ફૂલ સપોર્ટ, ફૂલ ફ્રીડમ આપેલી હતી કે કોઈ વાંધો નહીં, તું ડ્રોપ લઈ લે. બધી રીતે મને સપોર્ટ છે. મારે કોઈ બી બ્રેક, કોઈ પણ જગ્યાએ ફૂલ સપોર્ટ છે ફેમિલીનો. સવારે ઉઠીને, સવારે 5 વાગે ઉઠવું હોય તો મમ્મી જ ઉઠાડે. અને CA માટે ઓબ્વિયસલી બહુ જ ડિફિકલ્ટ હતું. 8થી 10 કલાક ડેઇલી, 8થી 10 કલાક જેવું ભણવું પડતું હતું. Consistency is a key.
કેટલી મહેનત માંગે છે સીએની પરીક્ષા પાસ કરવી એટલે?
<laughs> બહુ જ મહેનત માંગે છે. એને ક્વોન્ટિફાઈ કરવી બહુ ડિફિકલ્ટ થઈ જાય છે, કારણ કે it depends, it changes person to person. પણ મારી 3થી 4, સતત 8થી 10 કલાક જેવું તો હતું જ.
તમે કહી રહ્યા છો ગેપ થોડો વચમાં પડ્યો, તો એને રિકવર કરવો કેટલો અઘરો હતો?
નહીં, એવી રીતે ગેપ ના હોય. અમારે એવી રીતે હોય કે સબ્જેક્ટ તમે તમારી ઉપર જ હોય, તમે જાતે જ સબ્જેક્ટ પૂરો કરો. તો છેલ્લે છેલ્લે થોડું વધારે સ્ટ્રેચ કરવું પડ્યું હતું.
હવે કઈ રીતની આગળ જવાની વિચાર?
આગળ અત્યારે મારો પ્લાન છે થોડો ટાઈમ જોબ કરીને એમબીએ માટે ટ્રાય કરશું કે આઈઆઈએમ એબીસીમાં થઈ જાય.
કલાકની મહેનત, કલાકની વાત કરું તો હું 8 કલાક વાંચતો હતો રોજના. કન્સિસ્ટન્સી મેં મેન્ટેન કરી હતી કે ભાઈ એવું નહીં કે એક 14 કલાક વાંચો, પછી બીજા દિવસે 10 4 કલાક વાંચો. રોજ 8 કલાક હું વાંચતો હતો.
પરિવાર તરફથી ને
પરિવાર તરફથી ફૂલ સપોર્ટ હતો. પપ્પા, મમ્મી, મારી બહેન, મારા જીજાજી, બધાનો ફૂલ સપોર્ટ હતો. મમ્મી રોજ સવારે લાઈક ઉઠાડી દે, જમવાનું આપી દે. પપ્પા બી થોડું ઘણું મોટિવેશન આપે કે થઈ જશે, થઈ જશે. ફૂલ સપોર્ટ હતો. હું તો એક્ઝામ અટેમ્પ રાધર સ્કીપ કરવાનું વિચારતો હતો, પણ ઘરથી ફૂલ સપોર્ટ મળ્યો કે થઈ જશે, થઈ જશે તો.
જે લોકો સીએની તૈયારી કરે છે તે ક્યાંક ને ક્યાંક ડરતા હોય છે પરીક્ષાને લઈને, તે લોકોને શું મદદ કરે?
હા, એટલે બેઝિકલી આ કોમન વસ્તુ જ છે. મને બી ઇવન બીક, મને તો ઇવન આજે સવારે સબમિટ બટન ઉપર ક્લિક કરું ત્યાં સુધી બીક લાગતી હતી કે નહીં થાય, નહીં થાય, નહીં થાય, પણ થઈ જાય. આને તમે કેવી રીતના હેન્ડલ કરો છો અને કોપઅપ કેવી રીતના કરો છો એ જ મેટર કરે છે, અને તમે હેન્ડલ કેવી રીતના કરી શકો એના માટે તમારે થોડું હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક કરવું પડે. તો હું એ જ કહીશ કે ડરવાનું નોર્મલ છે, It's okay to be not okay. એમાં એવું કંઈ જ નથી કે મને જ આવું કેમ, બધાને આવું થતું હોય છે. તો તમે ખાલી એ ટાઈમ ઉપર એવું નહીં કે બી ડરી જઈને છોડી દેવાનું, એના ઉપર લાગ્યા રહેવાનું. જે રિઝલ્ટ આવું હશે એ આવશે. કામ કરે જાઓ, ફળની આશા ના રાખો એવું.
CA ફાઇનલ અને ઇન્ટરમીડિયેટનું પરિણામ જે છે તે જાહેર થઈ ગયું છે. આપણી સાથે ધર્મિષ્ઠા પ્રજાપતિ છે કે જેને ઇન્ટરમીડિયેટની પરીક્ષા જે છે તે પાસ કરી છે. સામાન્ય પરિવારમાંથી દીકરી આવે છે અને તેને આ પરીક્ષા પાસ કરી છે, એટલે તેની સાથે જ સીધી વાત કરીશું કઈ રીતની મહેનત કરી હતી. ધર્મિષ્ઠા, ખાસ તો CAનું જે ઇન્ટરમીડિયેટનું પરિણામ છે જે આવી ગયું છે, તમે પાસ થઈ ગયા છો, કઈ રીતની તૈયારી સમગ્ર કરી હતી પરીક્ષાને લઈને?
મેં લાઇબ્રેરીમાં જઈને તૈયારી કરી છે અને મેં અહીંયા આઈસીઆઈથી જ કોચિંગ લીધું છે અને આઈસીઆઈમાંથી સારું ફેકલ્ટી મને સારી રીતે ભણાવ્યું છે. મારે ઘરમાં કન્ડિશન નથી ફાઇનાન્શિયલ, તો બી એમને ફીસ કન્સેશન આપ્યું હતું અને એમણે કીધું હતું કે તું ભણી લે, કે તું ખાલી ભણ, અમે તને જે બી હેલ્પ થશે એ કરી આપશું. અને એમને બી હેલ્પ, ઘરેથી સારો સપોર્ટ મળ્યો છે. એન્ડ ઘરે આટલી ફાઇનાન્શિયલ કન્ડિશન હોવા છતાં મારા માતા પિતાએ મને આટલી હેલ્પ કરી, એના માટે બહુ સારું છે.
માતા પિતા શું વ્યવસાય કરે છે અને આ રીતે સપોર્ટ, સામાન્ય પરિવાર હોવા છતાં પણ કેટલો સપોર્ટ કરે તે લોકો?
મારા પપ્પા છે એ છૂટક મજૂરી સુધારી કામ કરે છે અને મમ્મી છે ને બધાના ઘરે કચરા પોતા વાસણ કરવા જાય છે. અને ઘરમાં અમે ત્રણ બહેનો છીએ, તો કન્ડિશન થોડી ખરાબ છે. તો જ્યારે મેં વિચાર્યું કે CA લેવાનું, તો એ વખતે હું બી ખુદ કન્ફ્યુઝ હતી કે કેવી રીતે થશે, ખર્ચો કેવી રીતના થશે. પણ મારા માતા પિતાએ મને સપોર્ટ કર્યો અને મને કીધું કે તું કરી લે, અમે થોડું વધારે મહેનત કરી દઈશું, થોડું ખાતા હશું, થોડું ઓછું ખાશું, પણ તું મહેનત કર. અને મને એટલો સપોર્ટ કર્યો અને હું આટલે સુધી પહોંચી શકી છું એમના જ લીધે.
ખાસ તો કેટલા કલાકની તૈયારી હતી આ પરીક્ષાને પાસ કરવા માટે કરીને, અને હવે આગળ શું સપના જોયા છે કે જેના કારણે પરિવારને ખુશી થાય, પરિવારને પ્રાઉડ ફીલ થાય, તે કયા સપના સાકાર કરશો તમે?
અહીંયા આઈસીઆઈમાં અમારે જનરલી 6થી 8નું હોય છે, એટલે સ્ટાર્ટિંગથી 10 કલાક તો અમારે રોજનું વાંચવાનું રહેતું જ હતું. અને એના પછી 3 મહિના જે તૈયારી કરી એમાં 3 મહિનામાં લાઇબ્રેરી 8થી 8 હું ભણતી હતી. એન્ડ બાકી આગળ જતાં મારે CAનું સપનું છે અને મારે આગળ જતાં એવું ટ્રસ્ટ ખોલવું છે કે જેથી કોઈ જે બી લોકો ગરીબ છે કે જેમને એજ્યુકેશન કરવું છે પણ નથી કરી શકતા, તો એ લોકોને હેલ્પ થાય એવી રીતે મારે કોઈ બી નવું ઇનોવેશન કરવું છે. એન્ડ મારું સપનું એ છે કે મારા નામ ઉપરથી મારા માતા પિતાનું નામ ઓળખાય.
બેન, ધર્મિષ્ઠાએ પરીક્ષા પાસ કરી દીધી છે, કેટલો આનંદ પરિવારમાં જોવા મળે છે?
આનંદ તો હોય ને, આટલી મહેનત અમે કરી અને એની મહેનત અમારી મહેનત. આપણે મહેનત કરીને છોકરાને આગળ લાવી, ભલે ઘરમાં પરિસ્થિતિ એવી રહી છતાં એમ કે હવે જમાના પ્રમાણે છોકરીઓ આગળ વધે તો એમનું ભવિષ્ય સુધરે. અમે મહેનત કરીને છોકરીને આગળ લાવી.
ચોક્કસથી જે છે તે પરિવાર અને દીકરીની મહેનતના કારણે આ પરિણામ આવ્યું છે અને ધર્મિષ્ઠા પ્રજાપતિએ CAની જે ઇન્ટરમીડિયેટની પરીક્ષા છે તે પાસ કરી છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.